વાત કરીશું મિત્રો 2025ના રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagamvani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી વર્ષ 2025 તમારા માટે શું ખાસ લઈને આવવાનું છે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે પ્રભાવ? બધું જ જાણવાના છીએ આ વિડીયોમાં. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહ ગોચર. તો આ વર્ષે ગુરુ 15મી મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિદેવ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર અસર કરે છે, જેમ કે આરોગ્ય, પૈસા, કારકિર્દી, સંબંધો અને માનસિક સ્થિતિ. ઉદાહરણ તરીકે શનિનું ગોચર ઘણી વખત ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારા નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી અને અંગત સંબંધો ઉપર અસર કરી શકે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો હવે જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણો કે તમારા માટે 2025નું આ આખું વર્ષ કેવું રહેશે. કર્ક રાશિના જાતકો, શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં તમારી કારકિર્દીથી. તો કર્ક રાશિના લોકોની કારકિર્દી માટે એપ્રિલ 2025 સુધીનો સમય અનુકૂળ રહેશે. કર્ક વાર્ષિક રાશિફળ 2025નો આ સમયગાળામાં તમારી કારકિર્દી પ્રગતિના રસ્તે આગળ વધશે, કારણ કે ગુરુ ગ્રહ તમારા 11મા ભાવમાં અનુકૂળ સ્થિતિમાં રહેશે. પરંતુ કારકિર્દીના કારક ગ્રહના રૂપમાં શનિદેવ તમારા આઠમા ભાવમાં હશે, જે તમને તણાવ અને દબાણ દેવાનું કામ કરી શકે છે. બની શકે છે કે નવું વર્ષ એટલે કે વર્ષ 2025માં કાર્યક્ષેત્રમાં તમે બહુ મહેનત કરશો, પરંતુ તો પણ તમને વખાણ ન મળે. એની સાથે તમે તરક્કી મેળવવામાં પાછળ રહી શકો છો. જે લોકોના પોતાનો વ્યવસાય, પોતાનો ધંધો છે, એમને નફામાં કમી જોવા મળી શકે છે. પછી નફો તમારી ઉમ્મીદ કરતાં ઓછો પણ હોઈ શકે છે. આ સમય તમને કારકિર્દીમાં નોકરીમાં બદલાવ કે નોકરીની શરૂઆત જેવા મોટા નિર્ણય લેવાથી બચવું પડશે. આ જ રીતે વેપાર કરતા લોકોને પણ નફાની પ્રાપ્તિની આશાની સીમિત કરવી પડશે અને એની સાથે આ લોકોએ પોતાના લક્ષ્ય પૂરા કરવાના રસ્તામાં વિરોધીઓ પાસેથી કડી ટક્કર પણ મળી શકે છે. કર્ક રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની. તો વર્ષ 2025ના એપ્રિલ મહિના સુધી કર્ક રાશિના જાતકોનું આર્થિક જીવન બહુ સારું રહેશે.
આ દરમિયાન તમને જરૂરી માત્રામાં પૈસા મળશે અને એમાં તમે બચત પણ કરી શકશો, પરંતુ આર્થિક જીવનમાં વધારો તમને તરત જ નહીં મળે અને આ તમારી પાસે ધીમી ગતિથી આવશે. આવું એટલા માટે થશે કારણ કે તમારા આઠમા ભાવમાં શનિ મહારાજ વિરાજમાન છે. પરંતુ શનિ મહારાજની આ સ્થિતિ આ વર્ષે તમારા ખર્ચાને વધારવાનું કામ પણ કરી શકે છે. એવામાં તમારી સુખ સુવિધાઓને ઓછી થઈ શકે છે. મે 2025નો સમય પરિસ્થિતિમાં સુધારો લઈ અને આવશે. મે 2025થી કેતુ તમારા બીજા ભાવમાં અને રાહુ આઠમા ભાવમાં વિરાજમાન રહેશે. આ તમારા ધન ધાન્યને પ્રભાવિત કરવાનું કામ કરી શકે છે, એટલે તમને સાવધાન રહેવું જરૂરી બનશે. કર્ક રાશિના જાતકો, હવે વાત કરીશું વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. તો કર્ક વાર્ષિક રાશિફળમાં એપ્રિલ મહિના સુધીનો સમય કર્ક રાશિના શિક્ષાની દ્રષ્ટિથી સારો રહેશે અને તમારું પ્રદર્શન અભ્યાસમાં સારું રહેશે, કારણ કે જ્ઞાનના ગ્રહ ગુરુ તમારા 11મા ભાવમાં હશે. ગુરુ ગ્રહના આશીર્વાદથી તમારી શિક્ષામાં સ્થિતિ સારી રહેશે અને તમે બહુ સફળતા મેળવવામાં સક્ષમ બનશો. પરંતુ આઠમા ભાવમાં શનિ મહારાજના વિરાજમાન થવાથી તમારે અભ્યાસમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, કારણ કે તમારી એકાગ્રતા કમજોર બની શકે છે. આ ભાવમાં વિરાજમાન શનિ ગ્રહ અભ્યાસમાંથી તમારું મન ભટકાવી શકે છે, જેનાથી તમે દુઃખી મહેસૂસ કરી શકો છો. જો તમે ઉચ્ચ શિક્ષણ વગેરે જેવા મોટા નિર્ણય લેવા માંગો છો તો તમે એપ્રિલ 2025 દરમિયાન આ દિશામાં તમારા પગલાં ભરી શકો છો, પરંતુ મે 2025 પછી તમારે અભ્યાસને લગતા નિર્ણય લેવાથી બચવું પડશે, નહીં તો તમને નિરાશ થઈ શકો છો. શિક્ષાનો કારકગ્રહ બુધ 6 જૂન 2025થી 22 જૂન 2025 અને 15 સપ્ટેમ્બર 2025થી 3 ઓક્ટોબર 2025ના સમયગાળા દરમિયાન શિક્ષામાં સકારાત્મક પરિણામ તમને અપાવશે, તો એવામાં તમે સફળતા મેળવી શકશો. જ્યારે વાત આવે ઉચ્ચ અભ્યાસની, તો તમે આ સમયનો ઉપયોગ તમારી બુદ્ધિને તેજ કરવા કરી શકો છો અને એવામાં તમારું પ્રદર્શન પણ સારું રહેવાની આશંકા છે. આ દરમિયાન તમે તમારી આવડતને જાણવામાં સક્ષમ બનતા જણાશો. કર્ક રાશિના જાતકો, હવે વાત કરીશું પારિવારિક જીવનની. તો કર્ક રાશિના 2025માં મે મહિના પછીનો સમય કર્ક રાશિના લોકો માટે વધારે સારો નહીં રહેવાનો, કારણ કે ગુરુગ્રહ તમારી રાશિના 12મા ભાવમાં ગોચર કરશે અને ત્યાં શનિદેવ માર્ચ 2025 સુધી તમારા 8મા ભાવમાં વિરાજમાન છે, જે પારિવારિક જીવનમાં સમસ્યાઓને જન્મ દેવાનું કામ કરે છે. ઉલટું એટલે કે એપ્રિલ 2025થી શનિદેવ તમારા 9મા ભાવમાં વિરાજમાન થશે. કર્ક વાર્ષિક રાશિફળમાં પારિવારિક જીવનમાં પરિણામ સામાન્ય રહી શકે છે. છાયાગ્રહના રૂપમાં કેતુ તમને બીજા ભાવ અને રાહુ તમારા 8મા ભાવમાં સ્થિત છે. આ તમારા પરિવારમાં પરેશાનીઓ ઊભી કરી શકે છે, જેના કારણે ઘરના લોકો સાથે ખોટી બહેસ થઈ શકે છે. આ લોકોના પરિવારમાં ખુશીઓ બનાવી રાખવા માટે શાંતિ રાખવી જરૂરી બનશે.
તો બીજી બાજુ ગુરુ ગ્રહનો ગોચર મિથુન રાશિમાં થવાના કારણે પરિવારના લોકો સાથે તમને અભિમાન સાથે જોડાયેલી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મેના મહિનામાં પરિવારના લોકોની સાથે વાત કરતી વખતે તમારા અવાજમાં અભિમાનની ઝલક જોવા મળી શકે છે. કર્ક રાશિવાળાને પરિવારના લોકો સાથે કાનૂની વિવાદ અને પરેશાન થવું પડી શકે છે, જેની અસર તમારી ઉપર નજર આવી શકે છે. તો ત્યાં રાહુ અને કેતુની સ્થિતિ તમારા પરિવારની ઉપર પૈસાના ખર્ચ માટે મજબૂર કરી શકે છે. કર્ક રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પ્રેમ અને લગ્ન જીવનની. કર્ક વાર્ષિક રાશિફળ 2025 અનુસાર કર્ક રાશિવાળાનું પ્રેમ અને લગ્ન જીવન 2025ના આ વર્ષમાં થોડું મુશ્કેલ રહી શકે છે, કારણ કે મે 2025માં થવાવાળું ગુરુગ્રહનું ગોચર તમારા માટે અનુકૂળ નહીં રહેવાનું અનુમાન છે. આ ગોચર દરમિયાન એ તમારા 12મા ભાવમાં વિરાજમાન થશે. શનિદેવ માર્ચ 2025 સુધી તમારા 8મા ભાવમાં હશે અને એના પછી તમારા 9મા ભાવમાં પ્રવેશ કરશે. તો એવામાં તમને પ્રેમ અને શાદીશુદા જીવનમાં તાલમેલની કમી જોવા મળી શકે છે. છાયાગ્રહના નામથી પ્રખ્યાત રાહુ તમારા બીજા ભાવમાં અને કેતુ 8મા ભાવમાં વિરાજમાન રહેશે. તો એવામાં આ તમારા સંબંધમાં પાર્ટનર સાથે સમસ્યાઓ આપી શકે છે. કર્ક રાશિના જે લોકો લગ્ન કરવા જઈ રહ્યા છે એમના માટે આ સમય સારો નથી માનવામાં આવતો, એટલા માટે આ સમયે આવું કરવાથી બચજો. પ્રેમ અને લગ્નના કારકગ્રહ શુક્ર 29 જૂન 2025થી 26 જુલાઈ 2025 અને 2 નવેમ્બર 2025થી લઈ અને 26 નવેમ્બર 2025 સુધીના સમયમાં સારી સ્થિતિમાં રહેશે. તો એવામાં પ્રેમ સંબંધોમાં સફળતા મળશે અને અવિવાહિત જાતકોને લગ્ન માટેના યોગ બનતા જણાશે. આ સમયગાળો પ્રેમ અને લગ્ન માટે અનુકૂળ રહેવાની પૂરેપૂરી સંભાવના બનતી જણાશે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની, તો 2025નું વર્ષ કર્ક રાશિવાળાના આરોગ્ય માટે અનુકૂળ નથી કહેવામાં આવતું, કારણ કે ગુરુ ગ્રહ તમારા 12મા ભાવમાં સ્થિત છે, ત્યાં રાહુ 8મા ભાવમાં, પરંતુ કેતુ બીજા ભાવમાં વિરાજમાન હશે. ગ્રહોની આ સ્થિતિના કારણે લોકોને ગળામાં પગનો દુખાવો અને તંત્રિકા તંત્ર સંબંધિત જોડાયેલી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. આ બધી જ આરોગ્ય સમસ્યાઓનું કારણ તમારી કમજોર રોગ પ્રતિકારક આવડત હોઈ શકે છે અને આખું વર્ષ તમને પરેશાન કરી શકે છે. આ લોકોને પોતાના લોહીના રિપોર્ટ કરાવવાની અમે સલાહ આપીએ છીએ. એની સાથે નિયમિત કસરત કરતા રહો, નહીં તો ભવિષ્યમાં મોટાપાની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. આના સિવાય વર્ષ 2025માં તમારી રાશિના બીજા ભાવમાં રાહુ વિરાજમાન હોવાના કારણે તમને આંખ સાથે જોડાયેલી સમસ્યાઓ પણ પરેશાન કરી શકે છે. તો કર્ક રાશિના જાતકો, વર્ષ 2025 એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવું ભવિષ્ય કથન કરી રહ્યા છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.